નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે. વાંકાનેર કામા અશ્વ શો જોયા પછી આપણે આવ્યા છીએ અમદાવાદ Stud Glory બે હજાર છવ્વીસ અને ખાસ કરીને મારવાડી અશ્વો આજે તમને બતાવીએ. એની સુવિધા અને સરસ આયોજન છે એ પણ જોઈએ અને મજા કરીએ. ચાલો, એસજી હાઈવે પરથી આ જબરજસ્ત એન્ટ્રી છે. અહીંયા જુઓ, ઘણા બધા હોર્સ સરસ સુવિધા સાથે. અને આ સ્ટેબલની બધી સુવિધા. તો આ રીતનું આખું સરસ સેટઅપ છે. આની અંદર એક અશ્વ રહે અને વ્યવસ્થિત રહી શકે. આગળ બેરિકેડ પણ સરસ. જો તો સ્ટડ ગ્લોરીની આ સરસ વિશેષતા છે. અલગ અલગ ઉપર નંબર આપી દીધા, બેચ નંબર, એટલે એમાં કોઈ તકલીફ ન પડે. જો એકથી એક ચડિયાતા મારવાડી અશ્વ દેખાશે, કારણ કે કાઠિયાવાડી તમે વાંકાનેર આપણે જોયા, અહીંયા તમે મારવાડી જુઓ. અને તો મિત્રો, આજે મુંજાલભાઈ આપણને મળ્યા છે. આમ તો સોશિયલ મીડિયા થકી એમ ઘણા મિત્રો ચર્ચા વાતચીત કરતા હોય, પણ આજે લાઈવ મળવાનો મોકો છે. મુંજાલભાઈ, આ તમારા અશ્વ વિશેની થોડી માહિતી આપો, જણાવો આપ, આનું નામ શું છે?
હમ. આનું નામ પરમ સુંદરી છે.
હા
એના ઓનરે નામ એનું પૃથ્વી પાડ્યું હતું, એના ફાધરનું નામ પૃથ્વીરાજ હોવાથી, અને સપ્તાશની ગ્રાન્ડ ડોટર છે, બરાબર.
હા, વાહ. કેટલા ઉંમર શું છે હાલ?
અને સત્તર મહિનાની છે, બરાબર.
હા
મેં આને જોઈ હતી તો બોર્ન થઈ ત્યારથી, જે રીતે રુદ્રને બી જોયો હતો, બરાબર.
હા
મારો પ્રથમ ઘોડો હતો એ મૃત્યુંજયનો હતો, જે ડાયરેક્ટ સુલતાનનો બચ્ચો હતો, અને એનું નામ મેં વિક્રાંત રાખ્યું હતું.
હા હા,
અને હાલ મહેન્દ્રભાઈ છે ભાવસાર, એમના પાસે છે ફર્સ્ટ મારો કોલ્ટ.
વાહ,
બીજો કોલ્ટ મેં દેવદરબાર મઠમાં આપેલો અને એ અત્યારે ઉત્તમસિંહ દુધવા પાસે છે.
હા, વાહ
અને આ મેં હમણાં યુએસથી આવ્યા પછી પરચેસ કરી, પહેલાં નજરમાં હતી જ, પણ મને મારા ફાધરે પંચકલ્યાણનું કીધેલું એટલે ત્યાં સુધી લાવવાનું મોકો નહોતો.
વાહ, હા, વાહ.
એટલે પંચકલ્યાણમાં મને આનું બધું સરસ લાગ્યું. નેક છે, હેડ છે, ઇયર છે, એનો જે સિમેટ્રિકલ ફેસ ને એ બધું. અને એની મધર સાઈડ બહુ સારી છે, રત્નાકરથી છે એની મધર.
હમ અને તમે શું બ્રીડ શોમાં લઈ જવાના છો?
એટલે હા, હું આને કમ્પીટ કરાવું છું. આ એનો ફર્સ્ટ શો છે અને ફર્સ્ટ ટાઈમ ઘરની બહાર જ આવી છે.
વાહ વાહ
અને મેં એને ટ્રીટની હેબિટ રાખી છે, જેથી કરીને મારા પાસે એકદમ લાડ પ્રેમથી ઊભી રહે, કોઈ ટોર્ચર નહીં, કોઈ ખેંચાતાણી નહીં, છુટ્ટી ચાલો એવું હું ટ્રાય કરું.
તમને વાહ, કેટલા કેટલા હોર્સ છે આના સિવાય બીજું?
મારા પાસે અત્યારે હાલ આ જ છે અને ફર્સ્ટ પંચકલ્યાણ લીધા પછી હવે જોઈએ હવે આ કેટલું ઘર ભરે છે ઘોડાઓથી.
હમ અરે વાહ વાહ. તો એવું નથી, માણસ છે ને આપણે કે ઘણી બધી કહેવત હોય કે એક ધરાઈ જાય. ગાડીઓ તમે લ્યો તો કેટલી લ્યો, એક બે ત્રણ ચાર પાંચ, એની કોઈ લિમિટ નથી, એ શોખની વાત છે. એના કરતાં એક વિશેષ અને આપણી પરંપરા સંસ્કૃતિ જાળવવાનો શોખ હોય તો એ આ છે. પણ અમદાવાદમાં આજે આપણે આવ્યા છીએ, મારવાડી અશ્વ તમને અહીંયા સૌથી વિશેષ વધારે જોવા મળશે. કાઠિયાવાડી અશ્વનું ચલણ થોડુંક ઓછું છે, પણ જેટલા મળશે એ બેસ્ટ હશે. તો ચાલો, આ સરસ મુંજાલભાઈ સાથેની વાતચીત થઈ. આમ પણ ઘણા બધા મિત્રોને મળીશું અને સરસ આવા અશ્વ વિશે ચર્ચા કરીશું. Thank you ભાઈ.
Thank you so much.
इसने मस्त कर दिया।
બ્લેક રોક જેને તમે જાણતા હશો, સરસ રીતે આપણે છે જુનાગઢ બાજુ જ. તો ફરીથી અશ્વ માટેની જે કંઈ પણ સુખ સુવિધા અને એમનો શણગાર હોય અહીંથી બેસ્ટ લાગે છે. તમે જુઓ, એના અલગ અલગ પ્રકારના બધા સ્ટોલ છે, સામાનથી લઈ અને એમના મિનરલ મિક્સચર, એમનું જે કંઈ પણ ડાયટ, આ તે બધું ચમક દમક કરવા માટેની બેસ્ટ સુવિધાઓ.
सभी का है। कृपया आप रिंग एरिया के पास ही मौजूद रहेंगे।
હમ ગજબ બંધારણ છે મિત્રો, જબરજસ્ત. જુઓ તો ખરા તમે, એની ડોક,
सभी हॉर्सेस आ चुके हैं।
કુકડ કંધા, મૃગ કુંદડા ને કુકડ કંધ, હકીકતે કુકડાના જેવી કંદરોટી કહી શકાય. ને ઘણા બધા અશ્વો છે અહીંયા હાલ. બધાના જે રીતે ટર્ન આવે એ રીતે અંદર રિંગમાં જશે. તો આપણે ચાલો રિંગની અંદર જોઈએ અને આગળ ઘણા બધા નવા અશ્વોની મુલાકાત પણ તમને આજે કરાવું.
This is the moment that you all have been waiting for.
મિત્રો, શો Start થયો છે અને ફાઇનલ જબરજસ્ત કાઉન્ટડાઉન સાથે
Finally शुरुआत हो चुकी है आज के हमारे इस Stud Glory twenty twenty-six की।
ધમાકેદાર બે હજાર છવ્વીસનો
बहुत ही बढ़िया तरीके से कलरफुल स्वामी जी इनका सम्मान पूर्वक यहाँ पर धन्यवाद करना चाहूंगी कि आप यहाँ पर पधारे।
મિલ્ક ટીથ કોર્ટની આજની આ રિંગ છે જે તમે જોઈ રહ્યા છો સરસ રીતે.
आपका आशीर्वाद हम सभी के ऊपर ऐसे ही बरकरार रहे।
આયોજન સેટઅપ પણ પરફેક્ટ.
जो चार जजेस हैं, इसके पहले कि हम कंपटीशन शुरू करें, दो अनाउंसमेंट मैं सभी ओनर्स के लिए यहाँ पर करना चाहूंगी। जजेस का डिसीजन अंतिम डिसीजन होगा, उसमें कोई भी चेंजेस नहीं किए जा सकते। ये सारे में मौजूद नहीं रहेगा। जजेस को यहाँ पर जजेस का साथ देने के लिए स्टुअर्ट के तौर पर जोश गांधी यहाँ पर मौजूद रहेंगे और उनके साथ साथ जो
મિલ્ક ટીથ કોલ્ટ એટલે કે અદંત વછરાઓની રિંગ અત્યારે શરૂ છે અને અઢળક આવેલા છે. જુઓ તમે, હજી તો હજી આવતા જાય છે લોકો.
Fifty four, tag number fifty four.
મિત્રો, તો આ ફાઇનલિસ્ટ છે મિલ્ક ટીથ કેટેગરીની અંદર, જેટલા લોકો બીજા રાઉન્ડ માટે સિલેક્ટ થયા છે. હા હા, જો.
कृपया प्रॉपर डिस्टेंस मेंटेन किया जाए आपके पीछे वाले हॉर्स के साथ और आगे वाले हॉर्स के साथ।
તો આ બધા અશ્વો છે. હવે આની અંદરથી ચાર કા પાંચ કા ત્રણ નંબર આપવામાં આવશે.
मिल्क टीथ कोल्ट कैटेगरी के लिए ये है वो फाइनलिस्ट। अब इनमें से तीन विनर्स के नाम निकाले जाएंगे और एक कॉन्सोलेशन प्राइज।
બેન બોલે છે, સાંભળજો તમે નિરાતે. એટલે મારે આપણો બે ભેગું થાય ને તો એ પછી થોડુંક બકાલા માર્કેટ જેવું લાગે, એટલે તમે જુઓ નિરાતે.
Stud Glory twenty twenty-six में आप सभी का बहुत बहुत स्वागत है। के लिए फोर्थ विनर ये है।
ફોર્થ નંબર મિત્રો, ઓમકાર નામના અશ્વને ચોથા નંબર પર સ્થાન મળેલું છે, જે અહીંયા દેખાઈ રહ્યો છે તમને.
मैं माननीय श्री सनी गिल जी मोगा साहब इनसे विनती करना चाहूंगी, आप कृपया आगे बढ़े और फोर्थ पोजीशन जिस हॉर्स ने सिक्योर की है, नंबर दो सौ तैंतीस ओमकार।
ચોથો નંબર છે. ત્રીજા નંબર પર મિત્રો છે વીરભદ્ર, અહીંયા બીજો નંબર દેખાય છે.
तीसरा खिताब जीत चुके हैं वीरभद्रा, नंबर पचपन।
સરસ.
Once again, I'd like to request Mister Sunny Gill ji Moga Sahab to please.
બીજા નંબર ઉપર છે રૂશાન અશ્વ,
Second winner बन चुके हैं रुशान। ये सभी वो हॉर्सेस हैं जिन्होंने जजेस का तो दिल जीत ही लिया, बट हम सभी का भी दिल जीत लिया।
દેખાઈ રહ્યું છે તમને.
And again milk tea colt category के जो हमारे स्पॉन्सर है इस कैटेगरी के, वो माननीय श्री बाल सिंह जी ठाकुर साहब।
મિત્રો, પહેલા નંબર ઉપરનો જે અશ્વ છે Pratap, એમનું નામ છે.
Somebody knows how to whistle, they can whistle as well, because तालियां सीटियां आप सभी की एक्साइटमेंट मुझे चाहिए यहाँ पर।
મિલ્ક ટીથ કોલ્ટ કેટેગરી સ્ટડ ગ્લોરીની અંદર જોરદાર જમાવટની સાથે બધા વધાવી રહ્યા છે.
प्रताप अपना परफॉर्मेंस दिखाते हुए यहाँ पर आ रहे हैं।
ક્યા બાત હૈ!
जोरदार तालियां, बहुत ही शानदार प्रदर्शन रहा प्रताप का।
અબલક.
प्रताप रहे आज के हमारे पहले विनर, जो पूरे भारत देश के सभी हॉर्सेस को पीछे करते हुए, पछाड़ते हुए पहले विनिंग हॉर्स बन चुके हैं। Big, big, big congratulations, Pratap and his entire team, of course. Guys, तालियां चाहिए यार, everyone.
अब प्रताप के चर्चे पूरे देश भर में हो।
મિત્રો, અત્યારે ડિસ્પ્લે રિંગ ચાલી રહી છે અને એની અંદર ત્રણ અશ્વ છે, લેલા, બ્લેક રોક અને હજી એક આ વછેરી છે.
Stud Glory दो हज़ार छब्बीस में Stud Glory दो हज़ार छब्बीस में आज की पहली कैटेगरी यहाँ पर समाप्त हुई। बहुत ही
તો આ માત્ર ડિસ્પ્લેની અંદર આજના દિવસના હોર્સિસ દેખાઈ રહ્યા છે અને ફરીથી એક બીજો અશ્વ પણ આવ્યો છે, જુઓ.
फिलहाल हम सब लोग एक लंच ब्रेक अनाउंस कर रहे हैं।
તો મિત્રો, આ ભાગની અંદર તમે જોયું કે બધા milk teeth filly, display horse અને જે ટેન્ટ ને બધું રાખેલું હતું એ. તો બીજા ભાગની અંદર આપણે ખાસ કરી અને રમતો જોવાની છે, તો ચાલો એની અંદર આગળ વધીએ. જોડાયેલા રહેજો અને કેવું લાગે છે એ ખાસ કોમેન્ટની અંદર જણાવજો. જય હો.